રાજકોટ અગ્નિકાંડ બાદ હવે ડીઈઓની કાર્યવાહી. ડીઈઓ ભગીરથસિંહ પરમારે તપાસ ટીમની રચના કરી. સુરતની તમામ શાળાઓનો સર્વે કરવામાં આવશે. તમામ શાળાઓની ફાયર એનઓસી ચકાસવામાં આવશે. બીયુસીની તપાસ પણ કરવામાં આવશે. શાળામાં શિક્ષકો, આચાર્યો અને વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. હોનારતની ઘટનામાં કઈ પ્રકારે વર્તવું એ શીખવવામાં આવશે. કોઈ સ્કૂલમાં ગેરકાયદેસર શેડ હશે તો કાર્યવાહી કરવામાં આવશે. તમે જોઈ રહ્યા છો Live India Today news channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.
સાહેબ, રાજકોટની ઘટના બાદ અલગ અલગ જગ્યાઓ ઉપર ફાયર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આપના તરફથી કઈ રીતે શાળાઓમાં તપાસના આદેશ હતા?
શિક્ષણ વિભાગ દ્વારા પણ શાળાઓની તમામ શાળાઓની તપાસ કરવા માટે થઈને ટીમની રચના કરવામાં આવી છે. આ તમામ ટીમ તમામ શાળામાં જઈ અને આ ફાયર એનઓસી અને બીયુપી અંગેની ચકાસણી કરશે. શાળાની ભૌતિક સુવિધા બાબતે પણ ચકાસણી કરશે, જેથી કરીને આ રાજકોટની જે ઘટના બની છે એવી કોઈ ઘટના શાળા કક્ષાએ ન બને એની તકેદારીના ભાગરૂપે તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવશે.
સાહેબ, શાળાઓમાં જે ફાયર સેફ્ટી અને એનઓસી બાબતે કઈ રીતે માહિતી મેળવવામાં આવશે?
ફાયર સેફ્ટી અને એનઓસી બાબતે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ મુજબની ચકાસણી કરવામાં આવશે. નવ મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતી શાળાઓની અંદર ફાયર એનઓસીની જરૂરિયાત હોય છે અને નિયમો હોય છે. નિયમોને ધ્યાનમાં રાખી તમામ સ્ટાફને એ અંગે અવેર કરવામાં આવ્યા છે. જશે શાળામાં અને તેની એ મુજબની ચકાસણી કરશે.
કોઈ ઘટના બને અને કઈ રીતે પોતાનો બચાવ કરવા માટે કોઈ કેમ્પો કે એવું કંઈ આપના તરફથી?
શાળા શરૂ થયા બાદ તમામ સ્ટાફને, તમામ આચાર્યોને તાલીમ આપવામાં આવશે અને તાલીમના આધારે તમામ વિદ્યાર્થીઓને પણ તાલીમ આપવામાં આવશે કે કોઈ ઘટના બને તો ડિઝાસ્ટર પ્લાન અંતર્ગત શાળામાંથી મોકડ્રીલ કરવી અને બાળકોએ કેવી રીતે સેફ રીતે બહાર નીકળવું જોઈએ એ અંગેની તાલીમ આપવામાં આવશે.
હાલ જે એસએમસી દ્વારા કેટલીક શાળાઓને સીલ કરાય છે ગેરકાયદેસર બાંધકામ અથવા તો ફાયર એનઓસી બાબતે, આવી શાળાઓ પર કોઈ કાર્યવાહી?
ના, હાલ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો શાળા જે છે એ સુવિધા નહીં હોય તો અમારા દ્વારા પણ એસએમસીને જાણ કરવામાં આવશે અને આવી શાળા વિરુદ્ધમાં પગલાં લેવા માટેની ભલામણ કરવામાં આવશે.